નમસ્કાર મિત્રો, જય મા મોગલ. અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. આજના જ્યોતિષ પ્રોગ્રામમાં હું એક ખૂબ જ ઉપયોગી માહિતી આપવા જઈ રહ્યો છું. જો કોઈ છોકરો કે છોકરીની લગ્નની યોગ્ય ઉંમર થઈ ગઈ છે અને માતાપિતાએ વારંવાર પ્રયાસ કર્યા છતાં વાત નથી બની રહી, તો આવા સમયે સ્વપ્ન શક્તિ અનુસાર રાત્રે સૂતા સમયે જો તમને આ ત્રણ સંકેત મળે છે, તો ચોક્કસ સમજવું જોઈએ કે જલ્દી જ લગ્નનો સંબંધ પક્કો થવા જવાનો છે. અને આ સંકેત જેના માટે લગ્ન નથી થઈ રહ્યા તેમને વારંવાર મળી શકે છે. રાત્રે સૂતા સમયે સ્વપ્નમાં આ સંકેત માતાપિતાને પણ વારંવાર મળી શકે છે. છોકરો કે છોકરીના લગ્ન માટે વારંવાર પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને વાત ન બની રહી હોય ત્યારે રાત્રે સ્વપ્નમાં વારંવાર જો તમને આ ત્રણ સંકેતો મળે છે, તો તમને નિશ્ચિત થવું જોઈએ. આ સંકેતો બતાવે છે કે હવે ખૂબ જ જલ્દી તમારી મનોકામના પૂર્ણ થવાની છે અને તમારા પુત્ર કે પુત્રીની લગ્નના સંબંધો પક્કા થવાના છે. જો આ સંકેતો તમને દેખાઈ રહ્યા છે, તો તમારે પણ નિશ્ચિત રહેવું જોઈએ કે હવે ખૂબ જ જલ્દી અમારી મનોકામના પૂર્ણ થવાની છે. તો આ ત્રણ શુભ સંકેતો કયા છે તે જાણકારી આપવા પહેલા કહી દઈશ કે શાદી સંબંધિત બરાબર માહિતી હંમેશા મેળવવી છે, જેમ કે તમે ક્યારે શાદી કરી શકો છો, ક્યાં સ્થળે હોય છે, કઈ રીતે જીવનસાથી મળશે અને જલ્દીથી જલ્દી શાદીના સંબંધને પક્કા કરવા માટે કયા કયા અજાયબ ઉપાય કરી શકો છો. તો એવી શાસ્ત્ર સંમત ચોક્કસ માહિતી મેળવવા માટે આજે જ તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો જેમણે સબસ્ક્રાઇબ નથી કર્યું છે તેઓ હવે જ સબસ્ક્રાઇબ કરી લો. આવી સ્થિતિમાં કોઈ છોકરો અથવા છોકરીનો લગ્ન નહીં થઈ રહ્યું, માતાપિતા દરેક પ્રયત્ન કરીને થાક્યા છે, વારંવાર પ્રયત્ન કરવામાં આવે છે પણ ક્યારેક સફળતા સુધી નથી પહોંચતા, વાત બગડી જાય છે. તો ત્યારે રાતે સૂતા સમયે મયુરનું નૃત્ય કરવું વારંવાર જોવું, એટલે મોર નાચી રહ્યો છે, મયુર નૃત્ય કરી રહ્યો છે અને આ દૃશ્ય તમને રાતે સૂતા સમયે વારંવાર દેખાઈ રહ્યું છે, તો આ ખૂબ મોટું શુભ સંકેત છે. આ શુભ સૂચક છે કે હવે તમારી મનોકામના ખૂબ જ ટૂંકા સમયમાં પૂર્ણ થવાની છે, ખૂબ જ ટૂંકા સમયમાં લગ્નનો સંબંધ પક્કો થવાની છે. તો આ સંકેત માતાપિતાને પણ મળી શકે છે. જે છોકરો કે છોકરીનું લગ્ન નથી થઈ રહ્યું તેમને પણ વારંવાર સંકેત મળે છે, તો સમજજો કે વાત બનવાની છે.
બીજું, પીળા રંગના કપડાં પહેરેલી કોઈ સ્ત્રીને સ્વપ્નમાં વારંવાર જોવું પણ એક મોટું સંકેત છે કે તમારી લગ્નની વાત ખૂબ જ જલ્દી પક્કી થવાની છે. તમારું મનસૂબો, તમારી ઈચ્છા ખૂબ જ જલ્દી પૂરી થવાની છે. સ્વપ્નશાસ્ત્ર અનુસાર જે છોકરો કે છોકરીનો લગ્ન નથી થઈ રહ્યો અને તેઓ વારંવાર પ્રયાસ કરી રહ્યા છે, તેમને કે તેમના માતાપિતાને રાત્રે સૂતા સમયે સ્વપ્નમાં કોઈની લગ્ન થતી વખતે જોવું અને તેમાં પોતાના નૃત્ય કરતા જોવા મળે તો આ સ્થિતિ જો વારંવાર બની રહી છે, તો આ બહુ મોટું સંકેત માનવામાં આવે છે કે તાજેતરમાં જ તેમની મનોકામના પૂર્ણ થવાની છે અને ખૂબ જ ઝડપથી લગ્નનો સંબંધ થવાની સંભાવના છે. તો પ્રિય દર્શકો, સ્વપ્નશાસ્ત્ર અનુસાર આ ખૂબ જ મોટા શુભ સંકેત હોય છે. જો તમને આ વારંવાર મળી રહ્યા છે, તો તમે નિશ્ચિત થઈ જાઓ, ખૂબ જ જલ્દી તમારું મનોચ્છવ પૂરા થવાની સંકેત આપે છે. આ પ્રકારના સ્વપ્નો આ વિડિયોને વધુથી વધુ લોકો સુધી શેર કરી દો, જેથી બીજા લોકો પણ લાભ મેળવી શકે. લગ્નથી પહેલા અથવા સાચા પ્રેમ મળવા પહેલા ભગવાન અમને ત્રણ રીતે સંકેત આપી શકે છે, જેના દ્વારા અમે સમજી શકીએ કે ભગવાન અમને આ સંકેત આપવા માગે છે કે અમારું સાચું પ્રેમ અથવા તો અમારી નોંધણી ખૂબ જ જલ્દી થવાની છે. 1. જો તમે રસ્તે નાગનાગીનનો જોડી જોઈ લો, તો સમજી લો કે ભોલેનાથ તમને બતાવવા માગે છે કે ખૂબ જ જલ્દી તમારું લગ્ન થવા જવું છે. 2. જો રસ્તે અથવા કોઈ પણ જગ્યાએ પ્રેમમાં રડતા પક્ષીઓ મળી જાય, તો એ પણ ખૂબ શુભ છે. ખૂબ જ સારું, તેનો અર્થ એ છે કે ખૂબ જ જલ્દી તમારું લગ્ન થશે. નંબર 3. જો તમે પૂજા કરતા વખતે અથવા પૂજાના દરમિયાન ભગવાનને પુષ્પ ચઢાવો છો, ભલે તે તેમની છબી પર હોય કે મૂર્તિ પર, જો ભગવાનની મૂર્તિ કે છબી ઉપરથી ઘેરાયેલું ફૂલ તમને દેખાય છે અને તમારા પગની પાસે પડી જાય છે, તો તેનો અર્થ એ છે કે ભગવાન તમને કહેવા માંગે છે કે ખૂબ જ જલ્દી તમારું લગ્ન થશે. હું તમને એક ખૂબ જ ઉપયોગી માહિતી આપું છું. કેટલાક છોકરાઓ અને છોકરીઓ સાથે એવું જોડાણ બનતું હોય છે કે તેમની બધી જ દૂરસ્થ વાતો સુધી લગ્નના સંબંધ વિશે કોઈ ચર્ચા નથી થાય અને અચાનક લગ્નનો સંબંધ પક્કો થઈ જાય છે. આ જોડાણ તમારા સાથે પણ બની શકે છે.
તમે આને સરળતાથી 2 મિનિટમાં જાણી શકો છો કે કેવી રીતે જાણશો. માહિતી આપ્યા પહેલા હું કહી દઉં કે જેઓ લોકો પહેલી વખતે મારું વિડિયો જોઈ રહ્યા છે અને ખાસ કરીને લગ્ન સંબંધિત ચોક્કસ માહિતી મેળવવા માંગતા છે, જેમ કે તમારી લગ્ન ક્યારે, ક્યાં અને કેવી રીતે થશે અને કઈ રીતે તમારો જીવનસાથી મળશે, તો મિત્રો, ચાલો વિષય પર જઈએ. કોઈ પણ છોકરો કે છોકરીનો અચાનક લગ્નનો રિશ્તો પક્કા બનવાનો યોગ કેવી રીતે બને છે અને તે તમે કેવી રીતે જોઈ શકો છો. મેં ઘણા વખતથી આ બાબતને નોંધ્યું છે. લડકો અને લડકીઓની લગ્નની વાતો માટે દૂર દૂર સુધી કોઈ ચર્ચા નથી થતી. 1-2 દિવસમાં જ વાત થઈ જાય છે અને એ 2 દિવસની અંદર જ લગ્નનો રિશ્તો પક્કો થઈ જાય છે. તો આ યોગ તમારા માટે પણ થઈ શકે છે. જાણવા માટે કે કઈ રીતે, જો કોઈ લડકો અથવા લડકીઓની જન્મકુંડલી તૈયાર થઈ છે તો તમે એ જન્મકુંડલી ખોલી લો. ભલે તમને એ વિશે કશું જ સમજાતું ન હોય, પણ જ્યારે તમે તમારી જન્મકુંડલી ખોલશો ત્યારે બીજા કે ત્રીજા પેજ પર જન્મકુંડલી અથવા લગ્નકુંડલીના નામથી આ મળશે. એક પ્રકારનો નકશો તમને દેખાશે. ઉદાહરણ તરીકે હું એક કુંડળીનો નકશો લઈ રહ્યો છું. તમારી કુંડળીમાં કોઈપણ ખાણામાં કોઈપણ નંબર લખેલું હોઈ શકે છે અને તમારી કુંડળીના કોઈપણ ખાણામાં કોઈપણ ગ્રહ બેસેલું હોઈ શકે છે. આ વાતને પહેલા સમજજો, નહીં તો તમે કન્ફ્યુઝ થઈ જશો. કુંડળીનો નકશો આવો હશે, ઠીક છે ને? જોવાનું છે કે અચાનક લગ્નનો સંબંધ પક્કો થવાનો યોગ કેવી રીતે બને છે, તો આ માહિતી અમને તે કુંડળીના ખાણામાં મળશે જ્યાં 7 લખ્યું છે. પતા લાગશે, કારણ કે તમારી કુંડળીના લગ્ન સ્થળે જ લગ્ન થશે. આ કુંડળીના જે ખાણે 7 લખાયું છે ત્યાં તમારી કુંડળીમાં 1થી 12 સુધીનો કોઈ પણ નંબર લખાયેલો હોઈ શકે છે. આ નંબર અમને જણાવશે કે આ ખાણનો માલિક ગ્રહ કયો છે. તમને જાણવા છે કે આ કુંડળીમાં 7 લખાયેલા ખાણમાં કયો નંબર છે. જો કોઈ પણ છોકરો કે છોકરીના અહીં 1 લખાયેલું હોય તો આ ભાવનો લગ્ન સ્થળનો માલિક મંગલ ગ્રહ બનશે. 2 લખાયેલું છે તો ગુરુ, 3 લખાયેલું છે તો બુધ, 4 લખાયેલું છે તો ચંદ્રમા, 5 લખ્યું હે તો સૂર્ય, 6 લખ્યું છે તો બુધ, 7 લખ્યું છે તો 8 લખ્યું છે તો મંગળ, 9 લખ્યું છે તો ગુરુ, 10 લખ્યું છે તો શનિ, 1 1 લખ્યું છે તો શનિ અને 12 લખેલું છે તો ગુરુ.
એમ કહી શકાય છે કે જ્યાં 7 લખેલું છે, ત્યાં જે નંબર તમારી કુંડળીમાં લખેલું છે, તેના મુજબ તમને ખબર પડી ગઈ હશે કે મારી કુંડળીના લગ્ન સ્થાનનો સ્વામી ગ્રહ કયો બની રહ્યો છે. હવે આગળ જેમ તમે જાણ્યું કે તમારી કુંડળીના લગ્ન સ્થળનો સ્વામી ગ્રહ કયો બની રહ્યો છે, એ લગ્ન સ્થળનો સ્વામી ગ્રહ જો કુંડળીના કોઈ પણ ખાણામાં ચલ રાશિમાં બેસી જાય. ચર રાશિ કઈ હશે? એનો અર્થ એ છે કે કુંડળીના કોઈ પણ ખાણામાં જ્યાં 1 લખ્યું હોય, જ્યાં 4 હોય, જ્યાં 7 હોય અને જ્યાં 10 હોય, એ 4 નંબર છે. જ્યારે આ નંબર કુંડળીના કોઈ ખાણામાં હોય, ત્યાં તમારી કુંડળીના લગ્ન સ્થાનનો સ્વામી ગ્રહ બેસી જાય છે. ચર રાશિમાં બેસતા જ અચાનક લગ્નનો સંબંધ પક્કો થવાનો આ શક્તિશાળી સંકેત માનવામાં આવે છે. તો તમે સરળતાથી સમજી ગયા હોવ છો કે આ સ્થિતિ તમારી સાથે બની રહી છે કે નહીં. બીજી સ્થિતિ છે અચાનક લગ્નનો સંબંધ પક્કો થવાનો. કુંડળીના કોઈપણ ખાને જ્યાં 4, 7 અથવા 10 નંબર લખેલું હોય, તે નોંધવું જરૂરી છે. આ નંબરથી આપણો અર્થ છે 1, 4, 7, 10. જો આ નંબર કુંડળીના કોઈપણ ખાને હોય અને ત્યાં રાહુ ગ્રહ બેઠો હોય, તો આથી અચાનક લગ્નનો સંબંધ પક્કો થવાની શક્તિ બને છે. ચર રાશિમાં રાહુનું વસવાટ કરવું અચાનક લગ્નના સંબંધ માટે વાતચીત શરૂ કરે છે અને તરત જ લગ્નનો સંબંધ પણ પક્કો થઈ જાય છે. આ માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા બધા પરિવારજનો સાથે જરૂર શેર કરો. અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. મિત્રો, વિડિયો પૂરો જોવા બદલ તમારો આભાર.